આ પરમાત્માએ આપણું શરીર ગેસના બાટલા કરતાં મજબૂત બનાવ્યું છે. પ્રાણના નિયંત્રણમાં રાખો ભક્તોજનો, પ્રાણ નિયંત્રણમાં રાખતા શીખો. ભાઈ ભક્તોજનો, આ શરીર આપણે પરમાત્મા એવું બનાવ્યું છે, ભક્તિ ભજન કરવા માટે બનાવ્યું છે, લોકોનું સારું ઈચ્છવા માટે, કોઈ સારું કર્મ કરવા માટે એમને બનાવ્યું છે. તો આ શરીરમાં ભગવાને પાંચ પ્રાણ મૂક્યા છે. આમ તો 10 થાય છે, પણ પાંચ પ્રાણ બનાવ્યા છે. પ્રાણ, અપાન, સમાન, ઉદાન વ્યાન, આ પાંચ પ્રાણ બનાવ્યા છે. એમાં પ્રાણવાયુ તો આપણે જાય આવે ને એ તો આપણને એક જ લાગે, પણ એના પ્રાણવાયુના પ્રકારો અલગ અલગ છે. એટલે ઋષિ મુનિઓ જાણી શકતા હતા કે કયો પ્રાણવાયુ કયું કાર્ય કરે છે, કયો પ્રાણવાયુ કયું કાર્ય કરે છે, એ ઋષિ મુનિએ શોધ કરી છે. માટે આ ભગવાનના ભક્તિ માટે આપણે આ શરીર એવું બનાવ્યું છે. ભાઈ દાખલા તરીકે ગેસના બાટલામાં અત્યારે તો ભરીને આપે છે, અને એ ગેસનો બાટલો જેટલી ઘર આપણે ચાલુ કરીને વાપરીએ એટલી ઘર ચાલુ રહે. એવી રીતે આપણા પ્રાણવાયુ જે આપણે તમે જો ઓછું વાપરશો તો તમારા આયુષ્ય વધી જાય, અને જો વધારાનું તમે વાપર વાપર કરશો ને અમને પ્રાણવાયુ બધા, તો તમારા આયુષ્ય ઓછું થઈ જાય. એટલે અરે પુરાવા બધા દેખાય છે આપણને, પણ આપણે સમજી શકતા નથી. કારણ કે દાખલા તરીકે ભાઈ ગેસમાં તમે રોજ તમે ચાલુ ચાલુ મોટા સગડા લઈને બેસી જાઓ અને સરાટ ચાલુ કરો તો ગેસનો બાટલો ખાલી થઈ જાય. એવી રીતે આ પાંચ પ્રાણ જે ખરા ને એમને વાપરવાની અલગ અલગ રીતો છે. એટલા માટે અને જો આપણે પોપટો ગણીએ, પોપટામાં ગેસ ભરી ઉડાડીએ તો આકાશમાં જાય, કોઈ નેચો નથી આવતો અને ફૂટી જાય. એટલે એમાંની પ્રાણવાયુ ગણો કે હવા ગણો કે ગેસ ગણો, એ બધું નીકળી ગયું. એવી રીતે આ શરીરમાંથી આપણા પોપટા જેવું નહીં પણ આપણે ગેસના બાટલા જેવું સમજી વિચારી અને આયુષ વધારવું હોય ને તો ગેસના બાટલાને ભરેલો હોય ને વધારે વાપરીએ તો ઝડપી પૂરો થાય. એટલે આપણા ઝડપી પૂરું ના થાય ને આયુષ વધારવું હોય ને તો તમે આરી યુક્તિ ગુરુદેવ પાસે જાણવાની. કારણ કે આપણે આયુષ વધારી શકીએ. પહેલાં હજારો વર્ષ તપ કરતા હતા, અત્યારે આપણે 100 વર્ષ જેવું હોય તો આપણે નથી જીવી શકતા. પણ રહેણી કહેણી, ખાણી પીણી ને રહેણી કહેણી બધું આપણે જાણવું પડે, એ પ્રમાણે રહેવું પડે. બીજું ના કરીએ તો કોઈ ના, પણ ભગવાનનું નામ લેવા અને પ્રાણ પોચ પ્રાણને સાચવીને આપણે રાખીએ તો આયુષ વધી જાય. પેલું કહેવાય છે ભાઈ, વધારે બોલવાથી, વધારે ચાલવાથી અને વધારે દોડવાથી એટલે શ્વાસની ગતિ વધી જાય. દાખલા તરીકે કાચબાને આપણે ધીમે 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 કાચબો ચાલે તો એનો 500 વર્ષ આયુષ હોય, 1000 વર્ષ હોય. અને કૂતરાને ગણીએ તો દોડતો હોય, હા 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 કરતો હોય, એનું આયુષ ઓછું હોય, 10 વર્ષનું હોય વધુ વધુ બસ.
માણસનું આયુષ વધારવું ઘટાડવું મનુષ્યના હાથમાં છે. પરમાત્માએ તો આપણને જે ચાવી ભરીને સાધન આપ્યું છે ને, આ રમકડામાં ચાવી ભરતા અને પછી ચાવી ભરી એટલે હેડ. એટલે એમાં એક નહીં, જીતની ચાવી ભરી રામને ઉતના ચલે ખિલોના, રોતે રોતે હસના શીખો, હસતે હસતે રોના. એટલે આ ચાવી ભરેલી છે એટલે શ્વાસ પ્રાણ આપણામાં પૂરેલા, પરમાત્માએ પૂરેલા છે. કોઈ બીજા કોઈ આપણા બાપા નતા પૂરવાય, પણ એ રે પરમાત્મા આપણા બાપો, એમને શ્વાસ પૂરેલા છે. અને રોવું પડે અને હસવું પડે, આ જીવન જ એવું છે. રોતે રોતે હસના શીખો અને હસતે હસતે રોના શીખો. જય શ્રી રામ ભક્તોજનો.